Karjan તાલુકાના ધાનેરા ગામે આશાપુરા મંદિર પાસેથી 86,400ના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડતી કાઢતી કરજણ પોલીસ. સૂત્રોની મળતી માહિતી મુજબ કરજણ પોલીસ સ્ટેશનને ચોક્કસ બાતમી મળી હતી કે ધનોરા ગામ ભાગોળે આવેલ આશાપુરા માતાજી મંદિર નજીક એક અશોક લેલન કંપનીનું કન્ટેનરમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લઈ અને આવેલ છે અને તેમાંથી બીજા વાહનમાં દારૂ ઉતારે છે તેવી ચોક્કસ બાતમી મળતા કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ એ કે ભરવાડે પંચો તથા પોલીસ સ્ટાફના માણસોની બાતમી હકીકતથી વાકેફ કરી, જે બાતમીવાળી જગ્યા ધાનેરા ગામ ભાગોળે આવેલ આશાપુરા માતાજીના મંદિર નજીક જતા એક અશોક લેલન કંપનીનું કન્ટેનર તથા ફોર વ્હીલ બ્રેઝા ગાડીમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂની જુદા જુદા માર્કાની પેટીઓ નંગ 18માં કાચની નાની મોટી બોટલો મળી કુલ બોટલો નંગ 468, જે પ્રોહી મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા 86,400 તથા દારૂની હેરાફેરીમાં વપરાયેલ લીધેલ અશોક લેલન કંપનીનું કન્ટેનર તથા ફોર વ્હીલર બ્રેઝા ગાડી તથા બિસ્કિટના બોક્સ નંગ 2170, કુલ મળી કુલ કિંમત રૂપિયા 22,92,400નો મુદ્દામાલ રાખી બંને આરોપી સ્થળ ઉપરથી ઝડપી પાડી ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી. Bureau report, Karjan Sandesh news, Ramesh Satya.